દસ જાન્યુઆરી બે હજાર પચીસ શુક્રવારનું રાશિફળ. આજનો દિવસ તમારા માટે કેવો રહેશે? દરરોજનું રાશિફળ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરો. વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, તમારા મિત્રોને પણ જણાવો. આ વિડિયોને તમારા મિત્રો સાથે શેર કરો. મેષ રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ તમારા માટે ખૂબ જ ખુશનુમા રહેવાનો છે. મનોરંજન, મિત્રો સાથે ફરવા જવાની અને સામાજિક કાર્યક્રમોમાં ભાગ લેવાની યોજનાઓ બનાવો. આ તમને તણાવમુક્ત અને ખુશ રાખશે. ધન, આર્થિક સ્થિતિમાં સુધારો થશે અને તમે ઘણી બધી આર્થિક મુશ્કેલીઓમાંથી બહાર આવી શકશો. સંબંધો, જે લોકો સાથે તમે લાંબા સમયથી મળ્યા નથી તેમને મળવાનો પ્રયાસ કરો. પ્રેમ, જો તમે તમારા પ્રેમી સાથે કોઈ વાતને લઈને નારાજ છો તો તેમને માફ કરી દો. કાર્ય, તમારી કાર્યક્ષમતામાં વધારો થશે અને તમે તમારા કામને સરળતાથી પૂર્ણ કરી શકશો. સ્વાસ્થ્ય, આજે તમે બાળપણની યાદોમાં ખોવાઈ જશો અને તમને પહેલા જેવી લાગણી થશે. કુટુંબ, તમારા જીવનસાથી સાથે કોઈ નાની મોટી વાતને લઈને તકરાર થઈ શકે છે, પરંતુ દિવસના અંત સુધી બધું ઠીક થઈ જશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. વૃષભ રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ વૃષભ રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. સ્વાસ્થ્ય, આજે તમારે પૂરતો આરામ કરવો જરૂરી છે. કામના બહાર પણ થોડો સમય પોતાના માટે કાઢો. ધન, આર્થિક બાબતોમાં પરિવારના સભ્યોની સલાહ લેવી ફાયદાકારક રહેશે. ગૃહ, આજનો દિવસ નવું ઘર ખરીદવા માટે શુભ છે. પ્રેમ, તમારા પ્રિયપાત્રનું અણધાર્યું વર્તન તમને નિરાશ કરી શકે છે. કાર્ય, આજે તમે કામમાં વ્યસ્ત રહેશો, પરંતુ સાંજે તમારી પાસે પોતાના શોખ પૂરા કરવાનો સમય હશે. સંબંધો, તમારા જીવનસાથીનું વર્તન તમારા કાર્યસ્થળ પર તમારી છબીને ખરાબ કરી શકે છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. મિથુન રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે. મન, લાંબા સમયથી ચાલતા તણાવમાંથી મુક્તિ મળશે. જો કે સ્થાયી ઉકેલ માટે જીવનશૈલીમાં સુધારો કરવો જરૂરી છે. કાર્ય, પિતાની સલાહથી કાર્યક્ષેત્રમાં આર્થિક લાભ થવાની શક્યતા છે, પરંતુ જે લોકો પર તમે વિશ્વાસ કરો છો તેઓ તમને નિરાશ કરી શકે છે. પ્રેમ, પ્રિય પાત્રથી દૂર રહેવું મુશ્કેલ બનશે. વ્યવસાય, કોઈ નવા વ્યવસાયમાં ભાગીદારી કરવાનું ટાળો. ભાગીદારો તમને નુકસાન પહોંચાડી શકે છે. યાત્રા, આજે થનારી યાત્રા થાકદાયક હોઈ શકે છે, પરંતુ નવા લોકો સાથે મુલાકાત થવાની શક્યતા છે. કુટુંબ, અભિપ્રાયના ભિન્નતાને કારણે જીવનસાથી સાથે વાદવિવાદ થઈ શકે છે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કર્ક રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ કર્ક રાશિના જાતકો માટે મિશ્ર ફળદાયી રહેશે.
મન, આજે તમારી લાગણીઓ થોડી અસ્થિર રહી શકે છે, આથી અન્ય લોકો સાથે વાતચીત કરતી વખતે સાવધાની રાખવી. ધન, ઘરના કોઈ મોટા તરફથી આર્થિક લાભ થવાની શક્યતા છે. કુટુંબ, પત્ની તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. પ્રેમ, પ્રિયપાત્ર તરફથી કોઈ સરપ્રાઇઝ મળી શકે છે. વ્યવસાય, કોઈ નવા વ્યવસાયમાં હાથ નાખતા પહેલા નજીકના લોકોની સલાહ લેવી. સ્વાસ્થ્ય, આજે તમારી પાસે પોતાના માટે પૂરતો સમય હશે. સંબંધો, જીવનસાથી સાથે સુખદ સમય પસાર થશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. સિંહ રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે તમારો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. મન, તમારો દાતા સ્વભાવ તમને ઘણા દુર્ગુણોથી બચાવશે, જેમ કે શંકા, નારાજગી, ઈર્ષ્યા વગેરે. ધન, મોડી પડેલી રકમ મળવાથી તમારી આર્થિક સ્થિતિ સુધરશે. કાર્ય, નવા પ્રોજેક્ટ્સ માટે ભાગીદારો સાથે ચર્ચા કરવાનો સારો સમય છે. પ્રેમ, પ્રિયપાત્રથી દૂર રહેવું મુશ્કેલ બનશે. કાર્ય, કાર્યસ્થળ પર તમને વધુ જવાબદારીઓ મળી શકે છે. કુટુંબ, ઘરના નાના બાળકો પર વધુ ધ્યાન આપવું જરૂરી છે. સંબંધો, જીવનસાથી સાથે સાંજે સારો સમય પસાર થશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો રહેવાનો છે. કન્યા રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે તમારો દિવસ મિશ્ર ફળદાયી રહેશે. સામાજિક, મિત્રો સાથે સારો સમય પસાર થશે, પરંતુ વધુ પડતું ખાવા પીવાથી બચો. આર્થિક, આર્થિક સ્થિતિમાં સુધારો થવાની શક્યતા છે, ખાસ કરીને માતા પિતા તરફથી મદદ મળશે. પારિવારિક, ઘરના કેટલાક મુશ્કેલ પ્રશ્નો ઉકેલવા માટે તમારી બુદ્ધિનો ઉપયોગ કરવો પડશે. પ્રેમ, પ્રેમ સંબંધોમાં નવી શરૂઆત થઈ શકે છે. વ્યવસાય, નવું સાહસ શરૂ કરવા માટે સારો સમય છે, પરંતુ ભાગીદારીમાં જતી વખતે સાવધાની રાખવી. કાર્ય, કામના સ્થળે તમને સફળતા મળશે અને બોસ તમારી પ્રશંસા કરશે. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેવાનો છે. તુલા રાશિનું આજનું રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ તમારા માટે મિશ્ર પરિણામો લાવી શકે છે. સ્વાસ્થ્ય, તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું જરૂરી છે. કદાચ તમે થોડી થાક અનુભવો. ધન, તમારા પરિચિતો તમને કોઈ નવું કામ અથવા રોકાણની તક આપી શકે છે. પરિવાર, તમારા ભાઈને કોઈ મુશ્કેલીમાં હોય તો તેમને મદદ કરવા માટે તૈયાર રહો. કુટુંબમાં કોઈ વિવાદ થાય તો શાંતિથી ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. પ્રેમ, તમારા પ્રિયપાત્ર સાથે રોમેન્ટિક સમય વિતાવવાની તક મળશે. કદાચ તમે કેન્ડલ લાઇટ ડિનરની પ્લાનિંગ કરી રહ્યા હશો. લગ્ન જીવન, તમારા લગ્ન જીવનમાં કોઈ સુખદ આશ્ચર્ય થઈ શકે છે, પરંતુ તમારા જીવનસાથીની તબિયત થોડી નબળી હોઈ શકે છે. મહત્વની વાતો, અન્ય લોકોની મદદ લેવામાં સંકોચ ન કરો. તમારા જીવનસાથી સાથે વધુ સમય વિતાવવાનો પ્રયાસ કરો. આજનો દિવસ તમને ઘણું બધું આપી શકે છે. સકારાત્મક રહો અને આનંદ માણો. વૃશ્ચિક રાશિ માટે આજનું રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે તમારા માટે થોડી અજીબોગરીબ પરિસ્થિતિઓ ઊભી થઈ શકે છે, પરંતુ નિરાશ ન થાઓ. યાદ રાખો કે જીવનમાં મીઠા અને કડવાનો સ્વાદ બંને હોય છે. આવી પરિસ્થિતિઓ તમને સાચા આનંદનું મૂલ્ય સમજવામાં મદદ કરશે. મૂડ સુધારવા. આજે કોઈ સામાજિક મેળાવડામાં જોડાવાથી તમારો મૂડ સારો થઈ શકે છે. આર્થિક સ્થિતિ. આજે તમને અચાનક ધનલાભ થઈ શકે છે, જે તમારી કેટલીક આર્થિક મુશ્કેલીઓ દૂર કરશે. વ્યક્તિત્વ. તમારું જ્ઞાન અને રમૂજ તમારા આસપાસના લોકોને પ્રભાવિત કરશે. સંબંધો. કોઈ ત્રીજી વ્યક્તિના કારણે તમારા અને તમારા પ્રિયપાત્ર વચ્ચે તકરાર થઈ શકે છે. કાર્યક્ષેત્ર. સહકર્મચારીઓ અને વરિષ્ઠોનો સહકાર મળવાથી તમારું કામ સરળતાથી પૂરું થશે. સ્વાસ્થ્ય. ફ્રી ટાઈમમાં કોઈ રમત રમી શકો છો, પરંતુ સાવચેત રહેજો, કોઈ અકસ્માત થઈ શકે છે. પારિવારિક જીવન. તમારું કોઈ ભૂતકાળનું રહસ્ય તમારા જીવનસાથીને દુઃખ પહોંચાડી શકે છે. આજનો સંદેશ: આજે જે પરિસ્થિતિઓ આવે તેને શાંતિથી સંભાળો. તમારું સકારાત્મક વલણ તમને કોઈપણ પરિસ્થિતિમાં સફળ થવામાં મદદ. ધનુ રાશિ માટે આજનું રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે તમારો હકારાત્મક દૃષ્ટિકોણ તમારા આસપાસના લોકોને પ્રેરણા આપશે. જે પૈસા તમે કોઈને આપ્યા હતા તે પાછા મળવાની શક્યતા છે. પરિવાર. આજે પરિવાર સાથે સમય વિતાવો. તમારા પ્રિયજનોને મહત્વ આપો. પ્રેમ જીવન. પ્રેમી સાથેના સંબંધો મધુર રહેશે. કદાચ કોઈ સરપ્રાઇઝ મળી શકે છે. કાર્યક્ષેત્ર. કામના સ્થળે કોઈ નવી વ્યક્તિ સાથે મુલાકાત થઈ શકે છે. સારો સંવાદ સાધવાની તક મળશે. જીવનસાથી. જીવનસાથીનું વર્તન થોડું અજીબ લાગી શકે છે, પરંતુ બધું સારા માટે જ થશે. આજનો સંદેશ: આજે તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. હકારાત્મક રહો અને આનંદ માણો. મકર રાશિ માટે આજનું રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે તમે ખૂબ જ ખુશ રહેશો. આત્મવિશ્વાસ વધશે. તમારા ભૂતકાળની સફળતાઓને કારણે આજે તમે ખૂબ જ આત્મવિશ્વાસ અનુભવશો. ધંધામાં સાવધાન રહો. જો તમે કોઈ વેપાર કરો છો તો આજે તમારા પરિવારના સભ્યો પાસેથી પૈસા ઉધાર લેવાનું ટાળો. આનંદ માણો. આજે તમે જે કામ કરવાનું પસંદ કરો છો તે કરીને આનંદ માણી શકો છો. પ્રેમ જીવન. આજે તમારું પ્રેમ જીવન ખૂબ જ સારું રહેશે. યોજનાઓ ગુપ્ત રાખો. તમારી યોજનાઓને ગુપ્ત રાખવાથી તમને સફળતા મળશે. સમયનું સંચાલન કરો. આજે તમે મનોરંજન અને કામ બંને માટે સમય કાઢી શકો છો. જીવનસાથી સાથે સમય વિતાવો. આજે તમારા જીવનસાથીની સાથે સારો સમય વિતાવશો. આજનો સંદેશ: આજે તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. તમારી સફળતાનો આનંદ માણો અને ભવિષ્ય માટેની યોજનાઓ બનાવો. કુંભ રાશિ માટે આજનું રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજે તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. સ્વાસ્થ્ય અને દેખાવ. આજે તમે તમારા સ્વાસ્થ્ય અને દેખાવ પર ધ્યાન આપી શકશો. આર્થિક સ્થિતિ. આર્થિક બાબતોમાં સુધારો થશે. મિત્રો, કોઈ જૂનો મિત્ર તમને મળવા આવી શકે છે. પ્રેમ જીવન. પ્રેમ જીવનમાં ખુશીઓ ભરપૂર રહેશે. કામ.
જો તમે ક્યાંક ફરવા જાઓ છો તો પણ તમારું કામ બગડશે નહીં. પરિવાર. પરિવાર સાથે સમય વિતાવી શકશો. જીવનસાથી. તમારા જીવનસાથી તમારા પ્રેમમાં ફરીથી પડી જશે. આજનો સંદેશ: આજે તમારો દિવસ ખૂબ જ સારો રહેશે. તમારા પરિવાર અને મિત્રો સાથે સમય વિતાવો અને આનંદ માણો. મીન રાશિ માટે આજનું રાશિફળ દસ જાન્યુઆરી બે હજાર પચીસ. આજનો દિવસ તમારા માટે મિશ્ર ફળદાયી રહેશે. કાર્ય અને સફળતા. તમારી મહેનત અને સમજદારીને કારણે તમે જે કામ કરી રહ્યા છો તેમાં તમને સફળતા મળશે. વિદ્યાર્થીઓ, જો તમે દૂર રહીને અભ્યાસ કરો છો તો ખરા લોકો સાથે સંગત રાખો અને ખોટા લોકોથી દૂર રહો. પરિવાર. તમારા બાળકો તમારી પાસેથી શાળાના પ્રોજેક્ટ વિશે મદદ માંગી શકે છે. પ્રેમ જીવન. પ્રેમ સંબંધમાં થોડી અનિશ્ચિતતા રહી શકે છે. ધીરજ રાખો. ભવિષ્ય. તમારા ભવિષ્ય માટે આયોજન કરવાનો સારો દિવસ છે. જીવનસાથી. તમારા વ્યસ્ત શેડ્યુલને કારણે તમારા જીવનસાથીને થોડો સમય ઓછો મળી શકે છે. તેમની સાથે વાતચીત કરો અને તેમને સમજાવો. આજે તમારે શું ધ્યાન રાખવું? સંતુલન. કામ અને વ્યક્તિગત જીવન વચ્ચે સંતુલન જાળવો. ધીરજ. કોઈ પણ નિર્ણય લેતા પહેલા ધીરજ રાખો. સંચાર. તમારા પરિવાર અને મિત્રો સાથે સારો સંચાર રાખો. કુલ મળીને આજનો દિવસ તમારા માટે સારો રહેશે. તમારી મહેનત અને સમજદારીને કારણે તમે સફળ થશો, પરંતુ તમારા વ્યક્તિગત જીવનને પણ સમય આપો.